હા, મજો ગવારે આવ્યો છે ચોમાસાનો શેઠા જાબાના છે. આ મંગાજીનો ગવાર જબરજસ્ત પડે, પણ અમારે તો જોવા જ નહીં ગયા અમે. ત્યાંનો વાત છે, ત્રણ ચાર મહિના થયા જોવા જ નહીં ગયા. અને શેઠ આવશે બોલશી, જોવા તો જવું પડશે હારું. અને શીખર ડોશીએ મારા શું કરા શીખર, એ ઘરમાં બહાર ન્યા કરતી નહીં કે ભાઈ બેઠી બેઠી કાકા કરે હું શીખર. અમે શેઠ આવીને હવે શેતમ નહીં જવું તો એ બોલશી પાછા કે આ ઠંડા ચોયલા કુંડીઓ બે હેરે કશું કામ કર્યું નહીં કે. ડોશી મારા કહેવું પડશે. હા, ડોશી શીખા અમે શું કરે શીખા, હા કે નહીં ભાઈ શીખર, એનું કોઈ ઠાકોણું નહીં. જમકું એ નોમે પણ જમકું હાવ રાખ્યું હ. ટોકો પારો ગાય ગૌ ગાય ગા દે હેડ દાન જમકો ગાય ને યાદ આવતું નહીં. આ મગજ તો ક્યાં ઠેકોણા સાંભળી બાજુ એ ગીત ગઈ નાખવા ત્યારે મને તો કંટાળે શું અમે. યાદ સાજણ તારી આવતી તીરે મને સપનામાં તુરે એ સતાવતી તીરે બેવફા તું પરદેશી. પેલા તો જોર મજા આવતી હોય મારી મારી છોકરા ગીત હતા, વાત તો અલગ હતી.
તો તો તમે તો જબર ગો હતા, અમે ગાવાનું અભરી ખરા બપોરે.
બપોરે ખાવાનું બનાવીને કીધું
જબર ગો એમ કહું તમે તો.
ક્યાં કામ જવાનું? હા,
ડોહો મારા હું સમજાવવાના, મશીન લાવવું પડશે. જબર ગો એમ કહું,
તે મશીન તો સારું લાભો, મશીન તો આપણે જરૂર નહીં કશી મશીન આપણે તો.
એમ નહીં કહેતી. હવે હું સમજાવવાના ડોહે માર તો બેરા, હું તો કંટાળો.
તાર
શેતમ નહીં જાવું? શેતમ
શેરવાનું તો ટ્રેક્ટર વાળું કઈ આવ્યો છું.
આ શેરવાનું? હા,
તાર
હેડા જઈએ શેતરમાં.
ચેતન જવું? હા,
ઓવે હેડો,
એટલે ખરા બપોર ચેતન લઈ જઈ તું એ
ઓવે હેડો.
લો ગવાર જોવા જ્યાં જીયા તમે
નહીં જઈ, હું રોધવા બેઠી હતી. હેડો.
શું કરતી હતી?
કશું નહીં, કશું નહીં, હેડો. એક તો ડોહો વાપરતા નહીં, મને બોલા બોલાય કર્યું.
ચોકણ જવાનું? હા,
ઓથાઈ ના થઈ
પણ ચોકણ જવાનું એમ તો કહું,
ખેતરમાં, ખેતરમાં, ખેતરમાં.
ચેતન જવાનું? હા હા, તે રાગ રાગે બોલ, કોઈ બેરો નહીં કોઈ.
ઓહો, તો વાપરતા નહીં એટલે ડોહાવ, આ કે રોજ ખેતરમાં જવું, આ કેટલું બધું કાપ્યું નહીં, કેવું કરી મેલ્યું હોવાને તો આ બેરીઓમાં ડોહો કશું જ કરતો જ નહીં ખેતરમાં.
હું ઝાડ કાપવાનું કીધું?
આ બધું કાપી નાખતા હોય તો હમું ના કરવું પડે તમારે?
સારી વાત કરો, કાપવા નથી.
તાર પેલા શેઠ આવશે તો બોલશે કે તમે શું કર્યું હો ચોમાહું, આ કોમે કશું કર્યું હો? બધું કેટલું ઉજ્યું હો.
કે હું બોલ બોલ કરે, મને કોઈ ખબર પડતી નહીં, સંભળાતું નહીં. આમ લબા કઈ કે ગાળ જ નહીં દેતી ભાઈ.
ગાળો નહીં રહેતી ડોહા.
એ હે ખો માવરીઓ ખો. અમારા ભગા બેન બે ભાઈઓને છત્રીનો આંકડો છે. તો ડોબંગ ખો તો અમે તાલા આવ્યો જ છે કદી ભાઈને ગવા નહીં. મારે જો ગવાર પડ્યા તો તળિયું લાવવું છે. ભેંસો મેલી છે, ચિંતા નહીં હોય. શેઠને શેઠને બધા આવતા. આ તો ચાલવું છે, ઊંઘવું નતું હે. ડોબંગ ચરે જ જો. આ ભાઈ આવા તો ભાઈને લાકડી જ લઈ આવી છે. હવે તાલ આવતો જ નહીં. એ મારું સારું તાકતો નહીં તો હું એનું સારું ના તાકું. એ હે તો જો મારા જે ચરો આ તો આબા દો. જંગ ખેલવાનું થાય તો ખેલી લેવો છે. સાવળો બધો ચરે જો. આ ભાઈને ખબર પડે છે. કોઈ શેઠે હોય આવતો, શેઠને બેટને અમુક થઈ ગયું છે. એને કાટશે, બીજું થશે, સાપુ લઈને ઉઠાઈ લે છે. શેઠ બગડ છે તો. એ હે.
ડોહા, ઓ ડોહા,
હા,
જેટલું બોલું પણ હ હ કરો. હા, આ હવારે આવે ને તો બધું હમું કરી દે. આ બધું હારું ના લાગે હોય. કર ખેતરમાં રહીએ, શેઠને આમ લાગવું જો કે મારા ભાજ્યા જેવું હાથ જેવું ખેતરમાં રાખું છું એમ.
તો કાચ તો આપણો કરવાનો.
આ બધું કાપવાનું કહું ડોહા.
લેબા તો કાપવા આપડા હાલ દેવા.
લેબડા નહીં કેતી, આ હાર્યું હાર્યું
એટલે ઓને હું લે કાપવું પડે આપડે?
ચાર છે રીતના વાટતો ફાવા.
એ તો પેલા મંગાને ભાગમાં તે મંગો કરે
હવે હેડો,
અને દુસરા ગાવા કે એંડા વાયા છે.
બે ભેગું આવ્યું હેડો, હેડો ને
હું કીધું
ભેગું આવ્યું હોય તો બધું
ભેગું થવાનું હોય
બોલી બોલી તમારા મગજે પેલું થઈ જાય. એમ કહું ભેગું આવ્યું છે ઈવન ખબર. તમે એવું કહો ઉપાડી ફરો
અને પણ રાગે રાગે બોલતા સંભળાય તો એ જેટલું બોલે.
તો પછી તારું કા બોલાવો મને? ખબરતા નહીં પાછા કોઈ હું હોભળું છું એ રહ્યો.
ડોશી,
હા,
એ તમે ગવાર તો વાયા પછી કરે કોક હું ઉજ્જુ ખબર પડી નહીં.
હવે તમે જેવું વાયુ છે ને એવું ડોહાવું જ્યું છે.
એટલે ઝાડ નથી વાય, ગવાર વાય તો
ઝાડ નહીં કેતી, જે વાયુ છે એવું જ્યું છે. હવે તો તે મને ગવાર દેખાતો નહીં.
આમાં તો ભેંસો ફરે કે નહીં છે ભેંસો.
એ તમે કોકના કઈ આયા છો તે કોક ગાય વેલી જ્યું છે.
એ તો હું કહેશો કોઈ સમજ પડતી નહીં.
કોઈને કીધું તો તમે ચારવાનું?
કોઈને કીધું નહીં.
ઠાકુરની હી ગાય આટલી બધી,
એ તો મને ખબર કોની હે.
આટલા બધા ઢોર ખેતરમાં હું તમે વાર નહીં રાખતા ડોહા શીખર તો જઈને આવો હો તાન તમે.
આ તો બધું તાણી મેળ્યું હા.
સારી મેલી તમે તમે કોકને કીધેલું હો. આમ ઘાટો જો કેટલો બધું બધું ખાઈ ગઈ ભેંસો ને ગાયો આવી હતી.
પાછી મોય લાવો,
ઓ લાવા ચારી મેલા, હજી તો ઓછું પડતું હોય તો.
તારી મેલું એ
ઓવો ચારી મેલા બધું
તે તારી મેલું પાછી લાવો પાછી.
કોપડું નહીં ને એક તો મને બોલાય બોલાય કરી ડોહોય.
યાર આમાં કોની ગાય છે
હું હેડે હેડે જ છીએ ના ખરા બપોરે ખેતરમાં આયા તા ઢોરો ઢોરો. હું કરવાનું વાઈને હું કરવાનું પચીસ રૂપિયા ના પાડીએ ડોહા. લે હેડો
ડોશી? કોક ઊંઝું પ્યારે કે આ તો તો ખરા પેલા એનું તો તો
ચોકડ ઊંઝું હા તો જોઈ આવજો કોણ હા ડોહા,
શું કરવું?
જોજો કોણ હા એમ કહું છું
કોણ ફોન ના છે ઓછું બોલ કે.
તો જો ને.
ઊભો તો ચાલુ છે આજ તો ઊંઘવું છે. હા, અમે નવરા અમે બરાબરની ભેંસો ચરી છે, હવે ગીત ગાવું છે, અમે ચિંતા નહીં. ઊભા તો બેસીને ગાવા દે. એ મણિયારા રાતમાં ભમર એક બાલરીને કોઈ આયો ને આડી વારો વે કે હું તો તને વાલું હે જીવો મણિયારા. એ ઊભા કાઢે ધણી આવી જઈએ તો આ બધા ધણી ત્યાં પાણી કાઢવા છે, આ મેલું નહીં.
આ ધોરણનો બોરા મને ભય પાડ્યો. મારી મારી શોખન જોવો તો ખરા કોટી કોટા કેના છે સર. અને કયો ઊંઝો છે ઢોરા વાળો જ નહીં. વાહ, આ તો અમાર ઘરના ઘરના દાંત વાળો. આ તો શેઠને કહેવું પડશે, શેઠને જ કહેવા દે મને. મને તો શેઠને કહેવા દે. હો ઊંઝો
ઊંઘ્યો હતો ને દોડીને જ્યાંથી જવા દ્યો. આબા દે. આ તો ખેતરમાં આ તો લાકડી કેવી છે, નવ ગોઠાઈ લઈને જ બેઠો છું. તો મારો શેઠનું જ છે, હું વાંધો છે, સારું છે, શેઠ આવતું. આબા દે. એ ચરો માવડીઓ ચરો, આ તો ચિંતા નહીં. ગમન ચરો ભગો જતો બોલાવા. આબા દ્યો. આ વાત બેહું છે તો જવું જ નહીં.
હા, શેઠનું ફોન કરવો પડશે. બધું સારી મેલી પેલા બધું એ ઊંઝો ઊંઝો બધો કોકનો ભેળા ના ચાલે થોડું. શેઠનો ફોન કરી દે પેલા બધો. અમે શેઠા એસી ઊંઝા તા કે ફોન નહીં ઉપાડે પાછા. ન તાપના ચો બહાર નીકળી એ પાછા તાપના ઉનાળાના શિયાળો જોતા જ નહીં, એસી એસી પડ્યા છે. રૂપિયા આમ ગોડું ના કમાતા તારે લાગે તો બરાબર ના. જય માતાજી. કે રીંગાઈ વાગે નહીં વાગતી, કોઈ સંભળાતું નહીં મનતો કોઈ.
હા,
કોણ બોલ્યો?
આ મારું દિયોર બેરિયું વાપરતું નહીં, ફોન હું કરા કરતું છે?
અરે મેરી તો કઈ નહીં મારી ગયો તો.
એટલે આ મેરિયો નહીં ચમ ફોન કરો તો એમ કેતી એ.
ફોન ચમ કરે એમ?
હા,
અરે ફોન તો પેલો બધું ચાલી મેલ્યું. હા, તારી મહિનાની મહેનત બધી બાતલ પાકડી.
હું ચારી મેલ્યું?
પેલો મંગો ને હે એને બધું ચારી મેલ્યું.
હોવા,
હા,
પણ હું ચારી મેલ્યું? આ બેરિયું વાપરતું નહીં, જવાબ હરખો આવતું નહીં.
અરે શિકા શેઠ શું કહે મારે કોઈ સંભળાતું નહીં. શું કરું મારામાં?
હું ચારી મેલ્યું એમ કહું.
હું ચારી મેલ્યું એમ?
હા,
અરે પેલો બધો ગવાર હતો ને બધો શાપ ખાઈ ગયો ઢોરાઈનો.
તે ઢોરો ખજો તું તો જતો,
એટલે હું તો ઘેર હતો, મને ખબર ચાલી મેલશે બધું રે.
તે તારા ઘેર રહેવાનું હતું, ખેતરમાં રહેવાનું હતું?
અને ગાય તો ચો વાઢવા જો હાલનાર આવ્યો હોય.
જો આ પાછું આ બેરિયું વાપરતું નહીં, નવરું નવરું દુરહન ફોન કરે.
અને હાલનાર જો ગા વાઢાય હજુ શાકો અમાવ કે ગા વાઢ નાખો તો લ્યો.
એટલે આ વાટવાનું નહીં કેતો, તું ચો હુઈ ગયો તો તે ગાર ચારી મેલ્યો.
ઊંચો હું જતા એમ કે હા.
હા,
અને ચો ઊંચો આ શેતર ફરતો એ બાજુ ઓટો ના મારે બે કલાકમાં ચાલી મેલ્યું બધું ને.
તે બે કલાકનો તું ફરતો હતી, ભારી નહીં હોય
તે મારા હું કે નેતા જોવું પડે.
તો એટલે ખેતરમાં રહી નેચાનું ટેબાનું બધું જોવું પડે.
એટલે કોઈની જોનમાં નહીં ગયો. તમે ચો તારે જોન લાવો હતા રે?
આ ધોની બોનની અવળી વાત કરે ને બેરીઓ ખડા બપોરે મને હેરાન કરે.
અત્યારે કોને પહેનાવ જોનમાં જોવો તારે?
એટલે આ પૈણાવાનું નહીં કેતો બેરા, તારા જોતું રહેવું પડે, ખેતરમાં રહીએ એટલે બધું.
તાણ
એ
અને જોઈ તો બા તો હમણાં જ આયા હતા.
હોભર બેરિયા આવું છું.
અલે કશું સંભળાતું ના આવે સોનામાં તમે?
યાર હું કરા ફોન કરતો હશે, હોભરતું નહીં નાર્યું.
મને ઓછું સંભળાયા. શાલ મેલતા આવશે આબુ છે કીધું તો ખરા.
હા હેડ.
મેલ દેવા દે, કશું બોલું શીખે આવશે તમે બી હું એકંત.
જો બકા, આપણે પેલો બેરો ભાગ્યો રહ્યો
એ બેરા જેવું કર્યું છે ભાજ્યાએ.
એ બેરિયો હોભરતું નહીં તો આઈ બેહી રહ્યો હે.
તમે આવા બેરા જોઈ ભાજ્યા રાખ્યા.
હું કહેતો હતો કે અલ્યા એ
કયા બપોરે આ ટોટિયા ભાઈ જાય રોય જોજો.
આવો આવો.
ડોશી આ ઓન ચો મેલીને જતી રહે.
ત્યારનો ફોન કરે તમે બે કલાક આયા કયો?
તારો ભાગ્યો આપણો.
એ બેરા જેવું જ કર્યું છે, જો બધું ખવડાવી દીધું છે.
અને ઘોડી તો ડેરો ના બાંધાય યાર. આ તો ઘોડું તો ડેરો થોડો બાંધાય.
અને આ ગોળાનું નહીં કેતો
હા, ત્યારનો ફોન કર્યો,
તું સમજાવજે એને કોક સમજાય.
હવે મારા ઈવન છે એટલે સમજાવ તમે ફોનમાં કયો.
ત્યારનો ફોન કર્યો,
ફોનમાં કઈ કઈ સાચો પણ એ બેરિયું વાપરતું જ નહીં.
બે કલાક ત્યાં ફોન કરે અમારા તારના.
હું ખાઈ ગયો કે?
ખાઈને તો આવ્યો કઈ ને
અલે આ ગાયો હું ખાઈ જાય?
ગાયો ખાઈ દે એમ.
હા,
ગાય તો પેલો ગાવા આવ્યો તો ને બધું સાફ કરી દેજો.
કશો વાંધો નહીં, ખાવા દે. તું શું કરતો હતો?
અરે હું યાર તો શું કરતો છું? મેં થોડો ઊંઝો છું.
ડોશી તો જઈ ડોશી તમારી.
અરે ડોશી તો નહીં મળતા, હાલ થોડી મળતા ડોશી અમાર.
અરે બાપા નહીં મારવી.
અરે આ મરવાનું નહીં કહેતી તો જાય.
તાર ડોશી એ ચોક પડે છે પોણી થઈ.
હા,
એ મારે હારે ઊંઝામ ચો ઊંચી આવે છે કદી.
ડોહો ડોહો અમૃત.
એ બાજુ ખાઈ જાય તો તું બૂમો પડતો કે પેલા.
શું કીધું?
અલે આ ટોકણ ખાઈ ગયો હે.
ચોકન ખાઈ ગયા? આ જોવો તો ખરા, આમ જોજો, આમ જોવો ખાલી. હા જોવા બધું ખાઈ ગયા તો પેલો ગામનો તો ડોકોય નહીં મેળ્યો તો ખાલી જોવો ખાલી આમ.
ઓહો હો હો, રોશન વાળી છે તમે તો.
આ કરવા વાળો કયો હતો એ કે પેલું?
ઈ ખબર અમારે કયો પેલો ઊંઝો તારા ડોશી ચો ફાટી પડે.
તો આ હોય હંતાઈ રહ્યું, ભેંસોની વર રાખીને કરે જતા ના રહી ભેંસો લઈ.
અરે ચો આપણે આખી રાત આખી વાર રાખી છે
હાથી નહીં, આ ઓ વર રાખતી હતી કાળા સોના મને તારી જોઈ કે નહીં? હો હંતાઈ રહી હતી ઓમાં.
બેરીઓ જબર મળ્યો હોવાન તો.
તો
વેરિયો વેરિયો જ છે.
અરે આખી હાથી જેવી હ.
આખો દાડી મને તો કંટાળો લાવું છું.
પેલું કાચું લોઢું ખરું ને, બે ગાય વધારે ખાય ને હારું ચાર ગાય વધારે ખાય. ઓહો,
શું કીધું?
અલ્યા તને કશું કીધું નહીં, તું હેડ.
અરે ડોશી તમારે હાનું ખાવા કંટાળ નહીં આવતો?
આ ચારતા ચારતા ઊંઝાઈ જો તું કોઈ કહી
હા અરે જો અરે ઓને તારી ઓને
તો એને ચાળી મેલતી બે
ઉઠલે બધા ઉઠ. ખબર નહીં પડતી ના. હા આખી માખી મેલ દે.
બે બે કાટ કાટ.
બધું ફાડ નાખી દે બધું. આ જો આ જેવું કરી જોઈએ બધું. તારો ચપ્પો ફાડી નાખું બહુ કરતા ને
ચો વાય છે કશું.
બધા કશું વાવ નહીં છે ને વાળી. હા
એ એ એ બોલો બોરો બોરો.
આવું ના મળે, લુગડા ફાટી ગયો.
ના ના ના, રવા દે હો, ખાઈ જા લ્યા, ખાઈ જા, નો વાંધો નહીં.
ના તમે
ડોહા રવા દે, હું માર માર કરો હા તમે, રવા દે રવા દે.
અલ્યા અલ્યા એ અલ્યા હલવાઈ
આ ડોહો નહીં મોને, ડોહો વાપરતા નહીં.
શેઠોણી કશું વાયું નહીં.
અલે વાયુ છે.
આ ગાયો હમું તો જો ગાયો, આ સભ્યો તોડી
એ વાયામ ના વાયામ તો ઓનો ઓનો સભ્યો તોડ નાખ્યો તી. આવી રીત ના કરે, પેલું તારા ફોન રાખવું તું.
તો આ બેરીઓ કશું વાપરતો નહીં, સતી આવી વર્જી જાય છે.
અલ્યા તું ગાળો ના દે ને ફેર મારે પાછો.
અલ્યા ગાળો નહીં જતો,
અને તમે ગાળો દે શેઠ, તો ગાળો દે ચાલે એવું?
આ ગાયો હમું તો તકો
કશું ઓને કર્યું જ નહીં.
કશું વાયું નહીં. આ બેરીઓ વાપરતું જ નહીં, અવળું હવળું બોલે છે.
આ જબ્બો બબ્બો તોડ નાખ્યો તો શું કરવાનું બે?
લ્યો આ જબ્બો બબ્બો બધું તોડી કાઢ્યું છે.
પણ તમારે તો ચારવાનું આવતું તું ખેતરમાં, તમને નહીં ખબર પડતી એવી?
કશું નતું, મૂકો જવા દે ને અંદર.
અંદર જવા દે.
ચારવા દેવો, ચારવા દેવાનું કીધું.
પણ તું જોવા આવે તારા ખબર પડે ખેતરમાં.
અને ડોસીને તો જોઈને જ લાવ્યો હું, ટાઈમ નો થોડો લાવ્યો છું.
અલ્યા ડોશી નહીં ખેતર
અરે તમે પણ આવો ચોહી ભાજ્યો લાયા હોય એક તો બધું રમણ ભમણ કરી.
આ બેરીઓ તમે કઈ લાયા છો?
બેરિયા કાઢી આવું.
આ સબ્બો બબ્બો બધું તોડી કાઢ્યું.
અલે હું અલે હું અલે હું તારું અલે
અરે મારા ડોહાન મારવા માંડે જાવ પાછા.
બરા જબ્બો બબ્બો તોડી કાઢ્યો.
એ જપો જપો, અલે આ બાબા જપો.
અને
અરે ડોહા રવા દે ડોહા,
આ ડોશી હેડી શકતી નહીં.
હું કીધું
મારશો નહીં, ના મારશો, બધું ફાડી નાખ્યું.
એ જબ્બો બબ્બો તો શેઠ
મારું લા મારું
અરે ડોહા રવા દે.
લાકડી બેસા બધું ફોન નાખે ફરકી
અરે
અલે આ ડોહા તો
ફરકી.
લા તો પાછા પાડ્યા.
વગાડી
પેલા પેલું વાંચી લે, હા ના તો ગોટતું તો.
આ ડોશી ચડાવા કરે છે આ ભાજ્યા આવા લાવાય,
અલે અલે તમે ખાજા ખાજા ખાજા.
આ ચોક વગાડશી બાપ.
અલ્યા ના દેવાય,
અલે
શેઠ ચોક બેર્યું ડોહો તો લાયા છો ભાજ્યું તમે.
અલ્યા ના દેવાય લ્યા.
કેમ ના દે?
હા
હા
ઓ બા, જોજે કેવા લડું.
અરે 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 ચપ્પા થઈ ગયા.
આપા ડોહા આવું વાપવું નહીં, કાંઈ અવળે નહીં.
આ બેર્યું તો લાયા છો.
હેડો ને આપણે તો બીજા જતા રહીશું હોય ને અહીંયા આવું વવાય. બસ હવે બસ બસ રવા દે.
જપી ચાલે, આમાં ફાન નાખે બધું આખુંમાં
એ જપો જપો, આવું ઝઘડવાનું હોય?
હેડો ડોહા, નહીં લડવું આપણે, હેડો ને.
શેઠ આ તો ભાજી
બાહુ આજુ
ના
બેર્યું વાપરતું નહીં. આ સબ્બો બબ્બો તોડી કાઢ્યો.
એ બેરિયા વાદે આપણે રોજ જોડી રહું, પાડોશી ઝઘડા ના હારા.
આ કશું નતું યાર.
હા હો, તારી મેલી વધારી પડી એ બેરિયા.
આ સબ્બો બબ્બો જોજો,
શેઠ એવો વાળું થઈ ગયા હે, આપણું નહીં
ઓહો, કશું મેલ્યું નહીં.
એ તો લઈ આલ છે ને, લઈ આલજો લે ઓન જબ્બો.
ખેંચતા.
હા
ઓ વધે એવું એ મેલ્યું નહીં.
કશું વધાર્યું જ નહીં, ચાલ જ નહીં આવે.
આ બેરા બેરા જેવું કરી શું કરવાનું?
બેરિયો વાપરતું નહીં.
તું ગાડે દે, તું ગાડે દે તું
જોજો વાપરતા નહીં.
અલે આ ગાળો જતો નહીં, કોઈને એવું ના કરાય. આ બેસે તો એને બેસે બચારાને ભૂસી તે તારી મેલી તારી મેલી.
આ નહીં છો ઘાર વાયો હડું.
હજુ ગાડો કાઢી લે.
હા
શેઠે ગાડો કાઢી કે પાડો શેઠને.
શેઠ નવું લઈ આવજો.
શેઠે જબરા આવું.
એટલે મારો જે મને પાવાની વાતો કરે.
ડોશી શેઠે ગાડો કાઢી રોબાત કરજો.
હો શેઠ કોઈ કે હા તારી આપણે તો ભેંસોથી ચાલ લેવાનું ના કીધું, જો એનું ઉપરાળું લોઈ પાછા.
હા, આ બેરિયા કાઢો બેરિયા.
આમાં તો બે ભાજ્યા હરખા.
બે પાછા પર અમાર કશું વાળા નહીં, શું કરવાનું?
હા, તો એક અરખો ને એક વાલો બરોબર છે.
ઓહો,
તમારા શેઠાણ સાચી વાત કીધી તમે.
તો એ પણ હા.
ઈવોને ડબલ સીઝન કરી હા. જો ગવારે વાય ને એંડા વાય એટલે એવા ને એને ભાગ્યો હારો દેખાય.
અરે તમારે તો હારું આમ લગી આમ દેખાય ખેતરમાં એવાય છે ખેતીવાડી કરીએ.
પણ એ ખેતર જ એવું હોય તો અમે શું કરીએ?
હું કે સારું બનાવે,
હાલો હાલો આવું.
ખાવા નહીં ઈવોને ઈવોને ઘેર તો અહીં ડોહા એ તો
બાકી શાક સારું બનાવીને કે
એ તો એમ કે અમારે એને ભાગ્યો હારો હતો હારું હવે રહો બધી એમ કહી.
તો હું કે આ ડોશી શેઠને શેઠોને કોઈ કહેતા હતા કે રે ભાજ્યો હારો એમ કહેતા હતો રે. હું મગજમાં આવ્યો તારનો પાડા મેલો ને આજ તો ખોટું ખોટું નાખ.
બધા ડોહો દોડ્યો. એ ગોડામ મેલ્યું. અલે આ પેલો ભાઈ
એ ડોહા, અલે ભાઈ નાશે, હું કરવા વોમ કરો હો
હું સા
ના કઈ તાર માનતો નતો.
આ બેઠિયા બેઠિયા જેવું કર્યું.
તમે? હોફળો બાફળો નહીં, હું કા પાછા વળી જતા?
આ વને તારા હું નાહી જતું તું તે વને ઘડીએ પડીએ મારી.
તમે કહેતા હતા કે રે હારું પકવાતી લે, પકીને પકવી નાખ્યું લે.
અરે રે કે પકવી નાખ્યો, દવાખાને લઈ જા પછી. જો
ડોશી, તો ઘેર જાવ તા.
દવાખાને લઈ જાઓ, આ તો બે ફોન થઈ ગયા ડોહા. શું કરશો?
હાથ તો પગ પકડીને દવાખાને લે તો બોલતાય નહીં. ફોડા મેલ્યો ડોહો મારો બેર્યો હો.
ઓય આ ભેરવા વાય
બોલાવો પેલા બોલાવો. બોલાવો.
અને પાછા ચા મેલીને હેડ્યા. જોજે આ ડોહાઈ, હું
તાન
એને ગભત કરાવ.
કંટાળી હું. આ ઉપાડી લે, દવાખાને લઈ જા પછી. ખબર નહીં પડતી તમારે આવું મેલાય?
આ મરી જાહું, મરી જાહું.
હું નાઈ ગયો
અરે ભગવાન, એને ડોશીવાનું
હું ભગવાન ભગવાન, આ જોજે પાળી એ દીધા ને. હવે હું તો બોલી બોલી કંટાળી, કેટલું
તમે થોડી બુદ્ધિ હાલતા હોય તો તાન
લે હે લે આ બાજુ આય.
સમજાવું?
કે પાડ્યો.
આ ઉપાડી લે, દવાખાને લઈ જવાના હિમ. હેડો,
અમુ પહેલા પહેલા રે પતા દીધા.
બતાઈ નહીં દીધા.
આ ડોહા એટલે કે મરી જાહું.
દવાખાન દવાખાન લઈ જા, દવા કરાવવા.
દુબઈ જવાનું અમે અમે દુબઈ જઈ રહ્યા હું દઈ.
ઓહો, બે પગ પકડો.
તમારે તારા દુબઈ જવાનું, એને તો જઈને આવ્યો તું જાય દુબઈ.
ઓ દુબઈ લઈ જવાના. હેડો,
હવે મારો પાવાનું દુબઈ લઈ જવાના.
ઓહો ઉપર
ઓવા ડૂબે લઈ લે હે.
ઓ પગ પકડો.
લે તું ગભ કર, બધો પહેલવાન જેવો હતી.
ઓ ભગવાન,
હેડો હવે હરખું.
તમા આ હોમનની જગ્યા હની ઉપર
આ પેલી તરબૂચ જેવી હું કરે લે કે પકડાય
ઉપાડો આવી રીતે ના.
તમે પકડો ડોહા, તમે મેલી હો, નહીં મેલી હો.
આ ઉપાડી લ્યો.
તારા દખે મેલ્યું
પેરંટી ઉપર લે.
ઉપાડી લે તમે. એમ કોઈ આ શેઠ તો એમ કોઈ મુની ઉપાડ.
વરસાદ આવવાનો કે
ઓહો, ઉપાડી લે, પલળી જાય.
કોનમાં કે ને કોનમાં કે સંભળાય?
આ પડી ગયો લે.
આ દવાખાન લઈ જવાના, મરી જશે તો કેસ થશે. ઉપાડી લે એમ કહું, દવાખાન લઈ જવાના. હેડો, ઓહો હેડો,
કેસ તા પેલા ના બોલા કેસ તા તો
ઉપાડી લે તમે. હેડો જલ્દી જલ્દી.
લે પકડ હે રમતા
એમ નહીં પકડો બૈરા ચડી ગોળો કર લે, ગોળો ગોળો કર લે,
ઓ તેડી લે.
કોરો લાબો,
છોકરો ગોળો કર લે. હવે ગોળો નહીં લાવો, તું ગોળો થાય.
કોણ મોન છે મોને છે પટી જહ.
કોરો પેને કઈ તારા
અને આ તું મને ઉપર લે.
ઉપર લો એમ તો એમ કે ઉપર લઉં તારું ઊંચો તો કરાવો.
ઓવા આ જીરો શીખા હું શીખા વાળે હજુ વળી વળી
અલ્યા લબડી પડી હોય તો ભૂઈ પડી જોઈએ.
આ લુગડા મુગડા જો સાખરિયા કર્યા
આ તો લડ્યા એટલે તણે.
કશો વાંધો લઈ લે હેડ આવું ધક્કો મારો.
ઓ ધક્કો મારો.
લેતા આય.
મારે ઉપરા બધું ઉપરા ત્યારે.
પણ ડોહા ખેલ કર્યા વિના લઈ લે, મરી જશી એટલી કરતો.
શું થા?
મરી જશી, મરી જશી કહું.
તે લાયો ને ડોહો બેડ્યો હું ઉપાડશે? તપેલું કરો.
તો ઉપાડો તો પડું જ ને તને, જો છું.
એનો પડશે મને લાગે એવું.